આવતીકાલથી અમદાવાદમાં ફ્લાવર શોની શરૂઆત થવા જઈ રહી છે. સીએમ દ્વારા આ ફ્લાવર શોનું ઓપનિંગ કરવામાં આવશે, જેમાં 30 મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડળ અને સરદાર પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. સરદાર પટેલનું ફૂલ ચિત્ર Guinness Book of World Record માટે સ્થાપિત કરવામાં આવશે. આ મામલે અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા આવતીકાલે જે ફ્લાવર શો લોકો માટે ખુલ્લો મુકાવા જઈ રહ્યો છે તેને લઈને માહિતી આપી છે અને હજારો લાખોની સંખ્યામાં દર વખતે ગુજરાતના રિવરફ્રન્ટ ખાતે આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે અને મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે. ત્યારે મુલાકાતીઓ ચાર પ્રવેશ દ્વારમાંથી પ્રવેશ મેળવી શકશે. Gate number 1 flower park, multilevel car parking, foot overbridge પરથી, ગેટ નંબર 4 ઇવેન્ટ સેન્ટર, અટલ બ્રિજના. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર બંછાનિધિ પાની, તેમને સાંભળો.
નૃત્યો છે, ભારતના ઉત્સાહ સાથે નૃત્યો જોડાયેલી છે, એટલે ભારતના ઉત્સાહ દ્વિતીય ઝોન રહેશે. તૃતીય ઝોન જે છે એ શાશ્વત ભારત રહેશે, જે ચિરંતન ભારત છે અને ખૂબ ટાઈમલેસ ભારતનું જે કહાનિયા છે એ બધા આમાં ત્રીજા ઝોનમાં રહેશે. ચોથા ઝોન જે છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા, અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી, એટલે પહેલી વખત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. સેકન્ડ, વર્લ્ડના biggest flower portrait honourable Sardar Patel સાહેબના જે કોન્ટ્રીબ્યુશન છે એને સરદાર પટેલ એટ 150, એના ઉપર આ ફ્લાવર પોર્ટ્રેટ પણ પહેલી વખત એ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. અને આના પછી જે ઝોન છે એ બાળકોના ભારત છે અને નાના બાળકો ખૂબ આનંદ લે, આપણા સંસ્કૃતિ, આપણા ભારતના ગાથાઓ વિશે જાણે, એના માટે એક બાળકના જે છે ખાસ રહેશે. અને લાસ્ટ જે છે એ ભારતના સિદ્ધિઓ રહેશે, એટલે પ્રાચીન કાલથી આધુનિક કાલ સુધી જે એક ટાઈમ છે, જે એક જર્ની છે, એનું ભારતના સિદ્ધિઓ સાથે રહેશે. એટલે આ જે આપણા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ રહેશે એ મંડાલા લગભગ એનું ડાયા 35 મીટરનું રહેશે અને જે ફ્લાવર પોર્ટ્રેટ છે એ 8 મીટરનું હાઇટ રહેશે અને 34 મીટરનું એનું લેન્થ રહેશે. એ રીતે આ ફ્લાવર પોર્ટ્રેટ રહેશે. આ ફ્લાવર શો જે છે એ ઇન્ડિયામાં one of the biggest flower show છે અને મેં આજે જોતા હતા, ઘણા બધા ફ્લાવર શો જે છે એ થોડાક દિવસો માટે થતા હોય છે, પણ પહેલી વખત આપણે ઇન્ડિયાના સૌથી લાંબુ ફ્લાવર ફેસ્ટિવલ, ફ્લાવર શો એ અમદાવાદમાં થવા જઈ રહ્યું છે. 1 તારીખથી 22 જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો રહેશે અને ઇન્ડિયાના સૌથી લાંબુ ફ્લાવર શો એ અમદાવાદમાં થાય છે. One of the biggest flower show ઇન્ડિયામાં એ અમદાવાદમાં થાય છે. અને ખરેખર આ જે ફ્લાવર શો છે, બીજા ઘણા બધા જગ્યાએ થાય છે, પણ કોઈ એક ફૂલ ઉપર થાય છે, એક બે દિવસ માટે થાય છે, 5 દિવસ માટે થાય છે, પણ અમદાવાદના જે ફ્લાવર શો છે એ સૌથી મોટું અને લગભગ 30 લાખ કટ ફ્લાવર્સના ઉપયોગ થાય છે. 30 લાખ કટ ફ્લાવર્સના ઉપયોગ અને one of the biggest, one of the longest in India. અને આ વખતે આનું થીમ, જે રીતે માનનીય મેયરશ્રીએ કીધું, ભારત એક ગાથા રહેશે અને આપના માધ્યમથી શહેરીજનોને, ગુજરાતના તમામ લોકોને અને આખા ભારતના લોકોને આ ફ્લાવર શોમાં આવવા માટે આપણે નિમંત્રણ આપીએ છીએ. અમદાવાદ ફેસ્ટિવલ જે છે એ લગભગ ગણેશ ઉત્સવ પછી શરૂ થઈ જાય છે અને કાઇટ ફેસ્ટિવલ સુધી રહે છે. અને આ જે અમદાવાદ ફેસ્ટિવલના ભાગરૂપે ફ્લાવર શો એ અમદાવાદનું એક ખૂબ મોટામાં મોટું વિષય રહેશે. આ વખતે આપણે અમદાવાદ કોમનવેલ્થ જીત્યા છે, કોમનવેલ્થ હોસ્ટ કરી રહ્યા છે 2030માં, એટલે એનું પણ સ્પોર્ટ્સ સેક્શન પણ આ ફ્લાવર શોમાં ખૂબ એક મહત્વપૂર્ણ સ્પેસમાં રહેશે. એટલે આ તમામ વિગતો આપના માધ્યમ થકી આપીએ છીએ. ધન્યવાદ.